નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે રીતે હરણી દુર્ઘટના ઘટી હતી અને ત્યારબાદ જ્યારે સુરસાગર તળાવ ખાતે બોટિંગ તાત્કાલિક અસરથી બંધ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ કેટલીક ક્ષતિઓ જણાઈ હતી. જે રીતે થોડા દિવસો પહેલાં જ સામાજિક કાર્યકર્તા દ્વારા જે કિસ્સો ઉજાગર કરવામાં આવ્યો હતો અને જે ટેસ્ટિંગ ચાલતું હતું અહીંયા અને તેમાં લાઈફ જેકેટ પહેર્યા વગર આ ટેસ્ટિંગ કરવામાં આવતું હતું તેવો કિસ્સો પ્રકાશમાં આવ્યો હતો. અને જ્યારે હરણી દુર્ઘટનામાં 12 માસૂમ બાળકોનો જીવ જ્યારે ગયો છે અને 2 શિક્ષિકાઓને પણ જીવ ગુમાવવાનો વારો આવ્યો છે, ત્યારે તાત્કાલિક અસરથી સુસાગરની જે બોટિંગ છે તેને પણ બંધ કરવાનો હુકમ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ આજે મ્યુનિસિપલ કમિશનર દ્વારા આ સંપૂર્ણ ઇજારો છે તેને રદ કરી દેવામાં આવ્યો છે. 7 વર્ષનો આજે સુસાગર બોટિંગ ખાતે ઇજારો આપવામાં આવ્યો હતો, પરંતુ તાત્કાલિક અસરથી મ્યુનિસિપલ કમિશનર દ્વારા હુકમ કરવામાં આવ્યો છે અને આજે ઇજારો છે સુસાગરમાં બોટિંગનો તેને અત્યારે રદ કરી દેવામાં આવ્યો છે. વાત કરવામાં આવે તો જે રીતે આ હરણી લેકમાં જે આ દુર્ઘટના ઘટી હતી અને માસૂમ લોકોના જીવ ગયા હતા, ત્યારબાદ તાત્કાલિક અસરથી પાલિકાનું તંત્ર બેઠું થયું હોય તેવું લાગી રહ્યું છે. એક પછી એક એક્શન લેવામાં આવી રહ્યા છે. ત્યારે સુસાગર તળાવ ખાતે પણ આ બોટિંગને સંપૂર્ણ રીતે જે ઇજારો આપવામાં આવ્યો હતો 7 વર્ષનો તેને બંધ કરી દેવાનો અત્યારે હુકમ કરવામાં આવ્યો છે. ત્યારે આપણી સાથે સામાજિક કાર્યકર્તા અતુલભાઈ ગામેચી છે. અતુલભાઈ, શું કહેવા માંગશો? જે રીતે ફાયર એનઓસી છે, પેન્ડલ આ બોટ છે, જે ઇલેક્ટ્રિક બોટ છે, આની કંઈ એનઓસી જમા નથી કરાવી અને એના કારણે આ બોટિંગનો ઇજારો રદ કરી દેવામાં આવ્યો છે.
સૌ પ્રથમ તો હરણીમાં જે દુર્ઘટના થઈ એમાં 12 બાળકો, 2 શિક્ષકોના મૃત્યુ થયા. ત્યારે Vadodara શહેર કલેક્ટર સાહેબ, મ્યુનિસિપલ કમિશનર સાહેબે તમામ લોકોને જણાવ્યું હતું કે કોઈપણ જગ્યાએ બોટિંગ કે તમામ વસ્તુઓ બંધ રાખવાની છે. પરંતુ સુરસાગર તળાવ ખાતે જેનો ઇજારો હતો એ ઇજારદાર દ્વારા તેમજ તેમના મેનેજરને તમામ દ્વારા અહીંયા ટેસ્ટિંગ કરવા માટે બોટ ચલાવવામાં આવી હતી, જેની અંદર લાઈફ જેકેટ કોઈ પહેર્યા નહોતા. 5માંથી 3 લોકોએ પહેર્યા નહોતા, અમારે ધ્યાને આવ્યું હતું અને એ જાતે આપણે બતાવ્યું હતું. તેની રજૂઆતો ઉપર સુધી ગઈ. તમામ બાબતોને ધ્યાનમાં રાખીને આજે Vadodara શહેર મ્યુનિસિપલ કમિશનર સાહેબે જે એમના કરાર થયો છે, કરારના કલમ નંબર 4, 10 અને 14માં જે નિયમોનો ભંગ કર્યો છે તેને લઈને સાથે સાથે ફાયર એનઓસી હજુ સુધી રજૂ નથી કરી. પેન્ડલ રિક્ષા બોટ છે, ઇલેક્ટ્રિક બોટ છે, એની પણ હજુ એમના ડોક્યુમેન્ટ જમા નથી કર્યા. આવા તમામ બાબતોને લઈને આજે Vadodara શહેર મ્યુનિસિપલ કમિશનર સાહેબે આ ઇજારો હંમેશા માટે રદ કર્યો છે. ઘણી સારી બાબત છે. આવા જ પગલાં જો તાત્કાલિક ધોરણે વહેલામાં વહેલી તકે તમામ વિભાગો દ્વારા લેવામાં આવે તો Vadodara શહેરમાં જે રીતના ઘટનાઓ બની રહી છે એ ઘટનાઓ ન બને. હાલમાં ઇજારો રદ કર્યો છે ત્યારે Vadodara શહેરની જનતાને પણ જણાવે છે સ્પાર્ક ન્યૂઝ થકી કે ઇજારો રદ થયો છે ત્યારે કોઈ બોટિંગ માટે અહીંયા આવવું પણ નહીં. બીજી જગ્યાએ જ્યારે બોટિંગ કરવા આપણે ક્યાંક જતા હોઈએ ત્યાં પણ સલામતીના સાધનો છે કે નહીં એ જોઈ લેવા જોઈએ, લાયસન્સ છે કે નહીં બોટના, એ તમામ વસ્તુઓ જોઈને આપણે કોઈપણ જગ્યાએ પ્રવાસે જઈએ ત્યારે પણ આ તમામ વસ્તુઓ ધ્યાનમાં રાખવી જોઈએ. આજે સુરસાગરનો જે ઇજારો હતો Vadodara શહેરના કમિશનર સાહેબે રદ કર્યો છે, ખૂબ જ સારી બાબત છે અને કમિશનર સાહેબને આ બાબતે હજુ ધ્યાન દોરે કે તમામ વિભાગોમાં પણ આ રીતનું ક્યાંક ચાલતું હોય એનું પણ ધ્યાન રાખે.
ચોક્કસ, અત્યારે જે રીતે પગલાં લેવામાં આવી રહ્યા છે મ્યુનિસિપલ કમિશનર દ્વારા અને જે રીતે આ બોટિંગને પણ અત્યારે જે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો તેને બંધ કરી દેવામાં હુકમ કરવામાં આવ્યો છે, ત્યારે લોકોને પણ અપીલ કરવામાં આવે છે કે અત્યારે આ સુસાગર જે બોટિંગ છે તે બંધ કરી દેવામાં આવી હતી અને ત્યારબાદ સંપૂર્ણ જે કોન્ટ્રાક્ટ છે તે કોન્ટ્રાક્ટ જ રદ કરી દેવામાં આવ્યો છે. અને આ હાઇડ્રો ડ્રાઈવર્સ એન્ડ એન્જિનિયર્સ નામનો આ જે કોન્ટ્રાક્ટ હતો અને તેમના દ્વારા આ બોટિંગને ચલાવવામાં આવતી હતી, પરંતુ 7 વર્ષનો જે કોન્ટ્રાક્ટ હતો અને સુસાગર ખાતે જે બોટિંગ ચાલતી હતી, પરંતુ હરણી ખાતે જે દુર્ઘટના ઘટી ત્યારબાદ આ બોટિંગને બંધ કરી દેવામાં આવી હતી અને આજે હુકમ કમિશનર તરફથી થયાના અનુસાર અત્યારે આ સંપૂર્ણ જે ઇજારો છે તેને પણ રદ કરી દેવામાં આવ્યો છે. કેમેરામેન અબરાજ સૈયદ સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.